વરસાદે ધરવ કરી દીધો છે. માંડવીમાં પાણી હાલતા થઈ ગયા છે, રેસ ફૂટી ગયા છે. જો મિત્રો, આ બધા ક્યારામાં પાણી આવેલું આવે છે, રેસ ફૂટી ગયા છે. આ 39 નંબર કોરામાં વાવી હતી. જોઈ લ્યો મિત્રો, આ વરસાદે બહુ ખૂબ સારું કામ કરી દીધું છે. એકદમ તાજું પાણી ચાલુ થઈ ગયું છે. ઠેઠ સામે શેઢેથી પાણી આવે છે. જોઈ લ્યો, આ બહુ ઠંડુ પાણી લાગે. જ્યાં બધા ક્યારામાં પાણી આવેલું આવે છે તાજું. જોઈ લ્યો મિત્રો, આ જો આ એક રાઉન્ડ હજી દવાનો આમાં માર્યો છે, કોરાજનને ફૂગનાશક. આવો ફાલ છે મિત્રો આમાં. આવું છે આ માંડવીમાં, જોઈ લ્યો.